હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું પૂજા કિચનમાં. આજે આપણે બનાવીશું ઘઉંના લોટમાંથી એકદમ ક્રિસ્પી અને ખસ્તા નાસ્તા માટે બાળકોની ફેવરિટ બને તેવી ફણસી પૂરી. આ પૂરી તમે ચા સાથે પણ ખાઈ શકો છો અને બાળકોની લંચ બોક્સમાં પણ ભરી શકો છો. લાંબા સમય સુધી આ પૂરીને તમે સ્ટોર પણ કરી શકો છો. એટલી ક્રિસ્પી અને ખસ્તા બનશે કે તમે એકવારમાં જ તમારે પરફેક્ટ બનશે. પરફેક્ટ માપ સાથે તમે બનાવશો તો તમારી પૂરી પણ એકદમ ક્રિસ્પી અને ખસ્તા બનીને તૈયાર થશે. રેસીપી જોઈએ એ પહેલાં વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો. ચાલો રેસીપી જોઈ લેશું. ઘઉંના લોટની તીખી ફણસી પૂરી બનાવવા માટે આપણે એક કપ ઘઉંનો લોટ લીધો છે. નોર્મલ આપણે રોટલી બનાવીએ છીએ તે જ લોટ આપણે આમાં યુઝ કર્યો છે. અને સાઈડમાં આપણે વન ફોર્થ કપ જેટલો ઝીણો રવો લીધો છે. જો તમારા ઘરમાં જાડો રવો હોય તો મિક્સરની જારમાં તેને થોડું પીસી અને આ રીતના ઝીણો બનાવી શકો છો. અને ભાખરીનો લોટ પણ તમે રવાની જગ્યાએ એડ કરી શકો છો. જોઈ શકો છો કે સાઈડમાં આપણે બે ચમચી સફેદ તલ લીધા છે, બે ચમચી આપણે જીરું છે અને બે ચમચી આપણે અજમો લીધો છે. તેને આપણે અધકચરા પીસવાના છે, જેથી કરીને પૂરીમાં તેનો સ્વાદ એકદમ મસ્ત લાગે. જોઈ શકો છો કે આપણે એક ખાંડણી લીધી છે, તેની અંદર આપણે જીરું એડ કરી દઈશું, સફેદ તલ લીધા છે તે એડ કરી દઈશું આપણે, અને અજમો લીધો છે તેને પણ સાથે જ એડ કરી અને અધકચરા આપણે તેને ખાંડવાના છે. અધકચરા ખાંડવાથી પૂરીમાં સ્વાદ એકદમ મસ્ત લાગશે અને જ્યારે તમે પૂરી વણશો તો ત્યારે તે છૂટા પણ નહીં પડે અને તરવા સમયે પણ એટલા બધી ખુલ્લા નહીં પડે. જો આખા રાખશો તો તરવા સમયે બધા બહાર નીકળી જશે. આ રીતે આપણે અધકચરા તેને ખાંડી લેશું. મિક્સરના જારમાં પણ તમે કરી શકો છો, પણ ખાંડવાથી તેનો સ્વાદ એકદમ સરસ આવશે, ફ્લેવર. કચરા ખાંડી લીધા છે, જોઈ શકો છો આ રીતના તમારે તેને ખાંડી લેવાના છે. એક મોટું બાઉલ આપણે લઈ લીધું છે, તેની અંદર આપણે એક કપ ઘઉંનો લોટ છે તે આપણે એડ કરી દઈશું અને તેની સાથે જ આપણે વન ફોર્થ કપ જેટલો રવો છે તે પણ એડ કરી દઈશું. હવે આપણે તેની અંદર અડધી ટીસ્પૂન હળદર છે તે આપણે એડ કરી દઈશું. સ્વાદ અનુસાર નિમક લીધું છે આપણે તે એડ કરી દઈશું. એક ચમચી આપણે લાલ મરચું લીધું છે તે આપણે એડ કરી દઈશું. તમારે ફણસી પૂરી જેવી તીખી ખાવી હોય તે પ્રમાણે તમે લાલ મરચું નાખી શકો છો. અડધી ટીસ્પૂન હિંગ લીધી છે મેં, તે આપણે એડ કરી દઈશું. હવે આપણે બે ચમચી જેટલું તેલ છે તે આપણે એડ કરી દઈશું. મોણ માટે આપણે તેલનો ઉપયોગ કરીએ છીએ, જેથી કરીને આપણી પૂરી એકદમ ખસ્તા બને. અને જે ખાંડેલું છે આપણું તલ, જીરું, અજમો તે પણ આપણે એડ કરી દઈશું. હવે હાથની મદદથી આપણે બધું મિક્સ કરી લેવાનું છે. હવે હળવે હાથેથી હાથની મદદથી આપણે આ રીતના બધું મિક્સ કરી લેશું.
જોઈ શકો છો કે એકદમ મસાલા આપણે મિક્સ કરી દીધા છે અને આ રીતના આપણે મુઠ્ઠી પડતું મોણ લેવાનું છે. જોઈ શકો છો કે એકદમ મોણ આપણું પરફેક્ટ આવી ગયું છે. આ રીતના તમારું મોણ હોવું જોઈએ તો જ તમારી પૂરી એકદમ ક્રિસ્પી અને ખસ્તા બનશે. હવે લોટને બાંધવા માટે આપણે ઉફાણું પાણી લેવાનું છે. ફૂલ એકદમ ગરમ પણ નહીં અને એકદમ ઠંડુ પણ નહીં, તે વાતનું ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. ઉફાણું પડતું પાણી તમારે લેવાનું છે. હવે થોડું થોડું પાણી એડ કરી અને આપણે લોટને બાંધવાનો છે અને લોટ આપણે એકદમ કઠણ બાંધવાનો છે, ઢીલો ન બંધાઈ જાય તેનું ધ્યાન રાખવું. આ રીતે આપણે થોડું થોડું પાણી નાખતા જઈશું અને લોટને ભેગો કરતો જઈશું. જોઈ શકો છો કે આ રીતના આપણે એકદમ કઠણ લોટ બાંધી લીધો છે. હવે આપણે આ લોટને ઢાંકી અને દસથી બાર મિનિટ સુધી આપણે તેને રેસ્ટ આપવાનો છે. દસથી બાર મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે આપણે જોઈ લેશું. જોઈ શકો છો કે આપણો લોટ એકદમ કોણ ઉપર આવી ગયો છે. થોડાક તેલવાળા હાથ આપણે કરી લેવાના છે આ રીતે અને આપણે મસળી લેશું તેને. આ રીતના મસળશો તો તમારો લોટ એકદમ કોણ ઉપર આવી જશે. હવે આપણે એક લાકડાનું પાટિયું લઈ લીધું છે, તેમાં આપણે લોટને લઈ લેવાનો છે, જેથી કરીને મસળવામાં તમને એકદમ આસાની રહે. આ રીતના તમારે બે ભાગ કરી લેવાના છે, એટલે બંને ભાગ આપણે મસળી લેશું. આ રીતે થોડો થોડો મસળશો તો કોણ ઉપર વહેલો આવી જશે અને બીજા ભાગને પણ આપણે મસળી લેવાનું છે. જોઈ શકો છો કે બે લોટને આપણે મસળી લીધો છે. હવે આપણે તેમાંથી લુવા કરશું. આ રીતના આપણે ચાર લુવા કરવાના છે. એક લોટમાંથી બે લુવા કર્યા છે આપણે. હવે બીજા લોટમાંથી પણ આપણે બે લુવા કરશું. ટોટલ આપણે ચાર લુવા કરશું આના. જોઈ શકો છો કે જે લુવા બનાવ્યા છે તેમાંથી આપણે એક લુવો લઈ લીધો છે. હવે લુવાને આપણે આ રીતના રોલનો શેપ આપવાનો છે. બંને હાથેથી આપણે આ રીતના રોલ બનાવતા જશું. જોઈ શકો છો કે આ રીતના આપણે રોલ બનાવી લીધો છે. હવે તેના આગળનો અને પાછળનો ભાગ આપણે આ રીતના દૂર કરી લેશું. એક સરખા લુવા બનાવવા માટે આપણે ચાકુનો ઉપયોગ કર્યો છે. તમે હાથની મદદથી પણ કરી શકો છો. એક સરખી પૂરી બને તે માટે આપણે આ રીતના લુવા બનાવી લેશું. આ રીતના નાના નાના લુવા બનાવવાના છે આપણે. એક સરખા આપણે નાના લુવા બનાવી લીધા છે આ રીતે. હવે આપણે તેની પૂરી વણશું. એક સરખા હશે તો પૂરી વણવામાં તમને આસાની રહેશે.
જોઈ શકો છો કે રોટલી વણવાનો પાટલો આપણે લઈ લીધો છે અને નાનો એક લુવો આપણે જે બનાવેલો હતો તે આપણે લઈ લેવાનો છે. આ રીતના આંગળીની મદદથી થોડુંક તેને પ્રેસ કરી લેશું પહેલાં. હવે આપણે પૂરી વણશું. તમારે જે સાઈઝની વણવી હોય તે સાઈઝ તમારે લુવો બનાવવાનો છે. આપણે નાની નાની મીડિયમ સાઈઝની પૂરી વણશું. આપણે રવો નાખેલો છે એટલે કિનારી થોડીક ફાટેલી રહેશે જ ફણસી પૂરીમાં, તેની ચિંતા કરવાની જરૂર નથી. તરતા સમયે તે સરખી થઈ જશે. જોઈ શકો છો કે પૂરી આપણે વણીને એકદમ તૈયાર છે. આ રીતના પૂરીની થિકનેસ આપણે રાખવાની છે, બહુ જાડી પણ નહીં અને બહુ પતલી પણ નહીં. હવે પૂરી તેલમાં નાખ્યા પછી ફૂલે નહીં તે માટે આપણે ચમચીની મદદથી તેમાં કાણા પાડી લેશું. આ રીતે બધી બાજુએ આપણે કાણા પાડી લેવાના છે. જોઈ શકો છો કે કાણા પાડીને આપણે એકદમ તૈયાર કરી લીધી છે. આવી જ રીતના આપણે બધી પૂરીને વણી લેશું. જોઈ શકો છો કે બધી પૂરી વણી અને આપણે તૈયાર કરી લીધી છે. હવે આપણે તેને તળવાની છે. તેલ આપણે ગરમ કરવા મૂકેલું જ હતું અને તેલ આપણું પરફેક્ટ ગરમ થઈ ગયું છે અને ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખવાની છે. હવે આપણે પૂરી નાખતા જઈશું. જેટલી કઢાઈમાં સમાય તેટલી આપણે પૂરી નાખશું. પૂરી નાખ્યા પછી આપણે તેને પલટાવવાની ઉતાવળ નથી કરવાની. એક સાઈડ થોડો કલર ચેન્જ થાય પછી આપણે પૂરીને પલટાવી લેશું. એક સાઈડ થોડો કલર ચેન્જ થયો છે. હવે આપણે તેને પલટાવી લેશું. હળવે હાથેથી આપણે તેને પલટાવી લેવાની છે પૂરીને આ રીતે. અને આ પૂરીને આપણે ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે તેને તરવાની છે. એકદમ ક્રિસ્પી અને ખસ્તા બને ત્યાં સુધી આપણે તેને તરશું. ગેસ ગેસની ફ્લેમને આપણે મીડિયમ જ રાખવાની છે. જો તમે ફૂલ રાખશો તો ઉપરથી તો તેનો કલર આવી જશે, પણ અંદરથી પૂરી તમારી કાચી રહેશે, એટલે આપણે મીડિયમ ગેસ રાખવાનો છે. જોઈ શકો છો કે ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે પૂરીમાં. હવે આપણે પૂરીને બહાર કાઢી લેશું. ઝારાની મદદથી આ રીતે હળવે હાથેથી તમારે પૂરીને બહાર કાઢી લેવાની છે. તેવી જ રીતના આપણે બીજી પૂરી પણ તરી લેશું. આ રીતે કઢાઈમાં સમાય તે પ્રમાણે આપણે નાખી દઈશું ત્રણથી ચાર પૂરી એકસાથે. બીજી પૂરી પણ આપણે તરીને તૈયાર છે. હવે તેને પણ આપણે એક પ્લેટમાં કાઢી લેશું. હવે ગરમા ગરમ પૂરીને આપણે સર્વ કરી લેશું. આ પૂરી તમે ટ્રાવેલિંગમાં પણ લઈ જઈ શકો છો અને તમે નાસ્તામાં પણ ભરી શકો છો બાળકોને લંચ બોક્સમાં. એટલી ટેસ્ટી આ પૂરી બનીને તૈયાર થશે. જોઈ શકો છો કે બધી પૂરીને તરી અને આપણે તૈયાર કરી લીધી છે. હવે પૂરીને આપણે થોડીક વાર ઠંડી પડવા દેશું, પછી આપણે તેને એક પ્લેટમાં સર્વ કરી લેશું.
ઘઉંના લોટની ફરસી પૂરી આપણી એકદમ તૈયાર છે. એક પીસ હું તમને લઈને બતાવું. જોઈ શકો છો કે ક્યાંય પણ પૂરી આપણી તેલ નથી પી ગયેલી અને જે આપણે ખાંડેલા તલ છે જીરું તે પણ એકદમ સરસ દેખાય છે. હવે હું તમને તોડીને બતાવું. આપણી પૂરી એકદમ ક્રિસ્પી છે, જોઈ શકો છો તમે. અને ચા સાથે તો ખાવાની એકદમ મજા આવે આ પૂરી. તો કેવી લાગી તમને આ ફરસી પૂરી? ચોક્કસથી ઘરે ટ્રાય કરજો અને કોમેન્ટ સેક્શનમાં મને જણાવજો કે તમને આ પૂરી કેવી લાગી. જો તમને આજની અમારી નવી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી દબાવજો. મારા નવા નવા વિડીયોની અપડેટ તમને સૌથી પહેલાં જોવા મળે. તો ફરી જ મળીશું એક નવી રેસીપી સાથે અને કોમેન્ટ સેક્શનમાં મને જરૂરથી જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. Thank you.